પરષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ધોરાજી તાલુકાના ભાજપના ક્ષત્રિય આગેવાનોએ રાજીનામા આપ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે આગામી સમયમાં આ મામલે યોગ્ય નિવેડો નહીં આવે તો વધુ આક્રમક વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પરસોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ થયેલો એના અનુસંધાને ક્ષત્રિય સમાજ તરફથી એક જોરદાર રોષ ઊભો થયેલો છે અને ભાજપ તરફથી નારાજગી ઊભી થયેલી છે. પક્ષ પાસેથી ઉમેદવારનું રાજભાઈ ઉમેદવારી રદ કરવા માટેની માગણી કરેલી, પરંતુ ભાજપે જે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ન કરતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલ છે અને આજ રોજ અમે એક સામૂહિક રાજીનામું આપીએ છીએ.
આજના દિવસે અમે ક્ષત્રિય સમાજે જે દિવસે મેં રાજીનામું આપી દીધું તાલુકામાંથી, તે દી અમે અલ્ટિમેટ આપેલું હતું કે જો આગામી દિવસોમાં રૂપાલા એનું પોતાનું આવેદન નહીં ખેંચે તો આ ધોરાજી તાલુકાના તમામ ક્ષત્રિય આગેવાનો ભાજપમાંથી સામૂહિક રાજીનામા ધરી દે. તો એ નોબત આજે આવી ગઈ છે અને હજી આવેદન એનું ખેંચ્યું નથી, એટલે હવે અમને રોષ છે.